કોર્પોરેટ સ્ટાફ હોય તો જ પૈસા ખર્ચાય, બાકી ના ખર્ચાય. કારણ કે બારસો પચાસ અહીં ખર્ચવાના, અંદર ખર્ચવાના, એટલે ના થાય. એટલે પૂછું છું તમને.
વાંધો નહીં સાહેબ, સ્ટાફ સારું જ મૂકે.
હમ સારું જ આવશે ને?
સારો જ આવશે સ્ટાફ.
જોવા મળશે ખરો?
જોવાનો મળશે.
તો સાહેબ, એ તો ના ગમે.
અંદર આવશે, પાંચ મિનિટ ના પસંદ આવે ચેન્જ કરી આલે પછી પાંચ મિનિટ. પણ હું જે મૂકે ને એ સારામાં સારો બેસ્ટ જ મૂકે સાહેબ.
પાંચ હા સારું, બેસ્ટ જ મૂકશો.
હમ તમે પાછળ તમે ચેન્જ કરો પછી પસ્તાવો હોય ના થાય કે તમે મૂકે એટલે સારું જ મૂકે.
હા, એટલે નહીં, જસ્ટ અંદર, આ તો આપણા બે વચ્ચે જ વાત છે. જસ્ટ અંદર અંદર આશરે કેટલા પૈસા લેતા હશે આશરે?
એ સાહેબ, અમારો પણ ડિપેન્ડ નહીં સાહેબ, એ છોકરીને તમારે કમ્પેરિઝન કરી શકો છો, અમારો પણ કોઈ મતલબ.
કન્સિડર આશરે કેટલો ભાવ ચાલે આશરે પૂછું, અમને ખબર પડે ને એવરેજ ખબર પડે કેટલા
એવરેજ એટલે ખબર પડે નીચે.
હા, અંદર તો સાહેબ આપણને ખબર નહીં.
પૈસા લેતા હશે એમ.
આમ હું અંદર તો શું કહો સાહેબ,
પણ આશરે તો, અરે એમ નહીં, અમને પૈસા આપતા નહીં ખબર પડે, તમે સમજો અમે એક.
આમ કોક તો એવો મારી વાત સાંભળો.
ભલે એમ નહીં.
હા,
કોક તો ચાર હાલે, કોક ત્રણ હાલે, એના ઉપર ડિપેન્ડ છે, અમને કોઈ ખબર નહીં.
ચાર હજાર, ત્રણ હજાર બહુ ભાવ નહીં.
તો પાંચસો હોય, હજારમાં દઈએ, તમારું કિસ્મત એમ.
સ્ટાફ તો કોઓપરેટ કોઓપરેટ છે ને કે ભાઈ કરવા દેશે એમ, મીન્સ કે ફિઝિકલ આવવા દેશે તો ભાઈ આમાં એનો ઇસ્યુ નથી ને કે અહીં નવસો પચાસ, તમે મારી વાત સમજો, અમે નવસો પચાસ રૂપિયા અહીં ખર્ચીએ, સ્ટાફ.
હે.